દાંતા ખાતે આરોગ્ય વિભાગની બેદરકારી સામે આવી હતી. દાંતા તાલુકાના માકડ ચંપાની નજીક આવેલ નદીના પટમાં મોટી માત્રામાં મેડિકલનો વેસ્ટ જથ્થો મળી આવ્યો હતો. મેડિકલ વેસ્ટ યોગ્ય રીતે નાશ કરવાની જગ્યાએ નદીમાં નાખવામાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. દાંતા તાલુકાના માકડ ચંપા નજીક આવેલી નદીના પટમાં મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી હતી, જે ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. નદીમાં મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો હતો, તેની આજુબાજુ રહેઠાણ એરિયા આવેલો છે, ત્યારે આ મેડિકલ વેસ્ટ જે ફેંકવામાં આવ્યો છે તો તેને લઈને લોકોના આરોગ્ય સામે પણ ખતરો ઊભો થાય એવા એંધાણ છે.
સાહેબ, દાદા જોડેથી જે વેસ્ટ જે મળી રોડ ઉપર, એ શું કહેશો?
જે બાયોમેડિકલ વેસ્ટ દાંતા ખાતેથી મળેલું છે તે અનુસંધાને ખાસ જણાવવાનું કે અમારા આરોગ્ય સ્ટાફમાં તો અમારે બાયો રિધમ જે કેર છે તેના જોડે અમે કરેલો જ છે કોન્ટ્રાક્ટ, પરંતુ કોઈ બીજા ઈસમો દ્વારા ખોટી રીતે આરોગ્ય સ્ટાફને બદનામ કરવા માટે બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરેલ હશે તો આજુબાજુના ગામડાઓમાં તપાસ કરવામાં આવશે. કોઈ પ્રેક્ટિસ કરતા હશે બોગસ તબીબ તરીકે તો તેની પણ તપાસ કરવામાં આવશે અને જેને પણ આ કૃત્ય કર્યું હશે તેના વિરુદ્ધ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અંતર્ગત સખતમાં સખત પગલાં ભરવામાં આવશે.